Praise the Lord. Good morning. Hallelujah. સુંદર નવી સવારની સલામ. હાલેલુયા. ખરેખર મિત્રો, જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણા વિશ્વાસ પ્રમાણે અને સમયની સંપૂર્ણતાએ અથવા જે દિવસ પ્રભુએ નક્કી કર્યો છે તેમની દ્રષ્ટિ પ્રમાણે ત્યાં સુધી જ્યારે આપણે વિશ્વાસમાં રહીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણા ઈશ્વર, આપણા પ્રભુ ઘણા મોટા મોટા કામો કરે છે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ કે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે આપણા જીવનમાં કામો કરે છે. આમીન. પ્રભુનું વચન અટળ છે અને પ્રભુનું વચન આપણા વિશ્વાસ પ્રમાણે આપણને પુષ્કળ આશીર્વાદ આપે છે. Hallelujah. Praise the Lord. એક વખત કહ્યું હતું મેં નહીં કે એક બહેનનો વિશ્વાસ એટલો ગજબનો વિશ્વાસ અને પ્રભુ પરનો તેમનો ભરોસો, થોડા મેડિકલ ઇસ્યુઝના કારણે અને થોડી શારીરિક કે શરીરની નબળાઈઓના કારણે ડૉક્ટર દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે તેમને બાળક સંતાન મેળવવા માટે મેડિકલના સહારા પ્રમાણે જવું પડશે. જે ઈશ્વરનો આશીર્વાદ છે એ પ્રમાણે તમે બાળકને જન્મ કદી નહીં આપી શકો. અગાઉ એક એવો નાનો બનાવ બન્યો પરંતુ આપણે જોઈએ છે, જેમ પ્રભુનું વચન કહે છે, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હાલેલુયા. અને તમે જે પ્રાર્થનાના યોદ્ધાઓ અલગ અલગ ગ્રુપોમાં તમે જે ઓડિયો, વિડીયો, યુટ્યુબની લિંક, ફેસબુકની લિંક, વચનની પોસ્ટ મૂકો છો, એ પોસ્ટ, વચન, પ્રાર્થના તેઓની પાસે પહોંચતી હતી. કોઈ ગ્રુપની અંદર તેઓ એને મેળવતા હતા અને સાંભળતા હતા. અને તેમણે રોજે રોજના વચનો પ્રમાણે પ્રભુ પર ભરોસો કર્યો. હાલેલુયા. અને તમે જોશો તો જે છેલ્લી નાની 4 કે 5 મિનિટની પ્રાર્થના હોય, એમાં હું હંમેશા કહું છું કે પ્રભુ, જે પ્રમાણે તમારા બાળકો વિશ્વાસ કરે છે એ પ્રમાણે તમે તેમના જીવનોમાં કાર્ય કરો. Hallelujah, praise lord. ચોક્કસ મારા કહેવાથી, તમારા કહેવાથી તો કે તમારા કે મારા પ્રાર્થના કરવાથી પ્રભુ કાર્ય કરે છે, પણ એ સાથે પોતાનો વિશ્વાસ પણ પુષ્કળ જરૂરી છે. હાલેલુયા. પ્રભુ કહે છે, જો તને વિશ્વાસ હોય તો પહાડને કે અહીંથી ખસી જા. જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય નહીં, એ પ્રમાણે વચન કહે છે, રાઈના દાણા જેટલો વિશ્વાસ પણ કેટલો કે રાઈના દાણા જેટલો. અને આ બેને એવો વિશ્વાસ રાખ્યો અને ખરેખર પ્રભુએ તેમના વિશ્વાસ પ્રમાણે તેમને આશીર્વાદિત કર્યા. હાલેલુયા. અને ગયા અઠવાડિયામાં પ્રભુએ તેમને એક સુંદર બાળકનું દાન પ્રદાન કર્યું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. જેમ વચન કે છે એમ કે આપણે વચનમાં વાંચીએ છીએ કે પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરનારા આપણા ઈશ્વર છે. જે માણસોને અશક્ય છે તે દેવને શક્ય છે. સારાને જેમ કહ્યું, શું યહોવાને કંઈ અશક્ય છે? અને ખરેખર એ બાબતો આ બહેનના જીવનમાં પુરવાર થઈ. હાલેલુયા.
Praise the Lord. અને ખરેખર વાલા મિત્રો, પ્રભુની સ્તુતિ થાવ કે પ્રભુ આજે પણ વિશ્વાસ કરનારાઓના જીવનમાં મોટા મોટા કામો કરે છે અને આજે પણ તેઓ આપણી પ્રાર્થનાઓની કદી અવગણના કરતા નથી. અને માટે મિત્રો, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રાર્થના કરીએ. અને પ્રાર્થના એ પહેલો અને છેલ્લો આપણો રસ્તો છે, ઉપાય છે અને પહેલો અને છેલ્લો પ્રયત્ન છે કે જેના દ્વારા આપણે આપણી પરિસ્થિતિઓમાં તેમની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. ફર્સ્ટ એન્ડ લાસ્ટ, બીજું કંઈ જ નહીં, નથિંગ. હાલેલુયા. અને હું ઘણી વાર કહું છું, પ્રભુ પોતે જ માણસો દ્વારા પણ કામ કરાવે છે. હાલેલુયા. અને એવા મોટા મોટા ચમત્કારો થાય છે કે જેની જગતની અંદર ઘણા બધા લોકો માટે વિશ્વાસ કરવો જાણે અઘરો બની જાય છે. ખરેખર આવું બની શકે છે, આવું થઈ શકે છે? પણ વાલા મિત્રો, સી અવર લોર્ડ, આપણા પ્રભુ આજે, હમણાં, અત્યારે પણ બધું કરી શકે છે. તેઓ જીવતા ઈશ્વર છે. અને વાલા મિત્રો, આ સાક્ષી એટલા માટે મૂકી છે, પ્રભુની સ્તુતિ થાવ, બીજાઓ જાણે કે પ્રભુ કેવા અદ્ભુત કામો કરે છે. અને બહેનના વિશ્વાસ જેવો વિશ્વાસ કરવાથી પ્રભુ આજે પણ, પ્રભુ કહે છે, જ્યાં તારા વિશ્વાસે તને બચાવી છે, જ્યાં તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને આજે દરેક પ્રાર્થનાના યોદ્ધાઓને એ પણ હિંમત મળે, દરેક સેવા કરનારને એ પણ હિંમત મળે કે ખરેખર પ્રભુ આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે. બધાને મોટિવેશન છે વાલા મિત્રો. પ્રભુ અદ્ભુત રીતે કાર્ય કરે છે. આ સાક્ષી પરથી આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા. માટે આપણી પરિસ્થિતિઓને પણ પ્રભુની પાસે લઈ જઈએ. હાલેલુયા. ભલે નથી, કોઈ માર્ગ નથી, કોઈ મદદ કરનાર નથી. અને ખરેખર તમને કહું તો હું પણ એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છું. મારી આખી ટીમ ક્યાંથી નથી જાણતો, કેવી રીતે નથી જાણતો, એટલું જાણું છું, પ્રભુ કરશે. હાલેલુયા. Praise the lord. સમય આવતા પ્રભુ બધું કરશે. Praise the Lord.
પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ અને જો આજે સવારમાં જે બાબતોને માટે પ્રાર્થના કરવાનું બંધ કર્યું હોય, એ પ્રાર્થનાઓ ફરીવાર આપણે પ્રભુની પાસે વિશ્વાસ સાથે લઈ જઈએ. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારમાં તમે આ દિવસ અમને દેખાડ્યો, અમને જીવતાઓની ભૂમિ પર ગણ્યા. અમે જીવતાઓની ભૂમિ પર છે પ્રભુ. અમે તમારી સ્તુતિ કરી શક્યા છે, તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે. અને પ્રભુ, આ અદ્ભુત આશીર્વાદને માટે, ચમત્કારને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ બાપ, આજે આખો દિવસ તમે તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. હા પ્રભુ, ડગલે ને પગલે તમે અમને દોરવણી આપજો. પિતા, તમારા વાલા દીકરાએ અમને કહ્યું છે, જે કંઈ તમે મારા પિતાની પાસે મારે નામે માંગશો તમને આપવામાં આવશે. અને પિતા, અમે અમારા વાલા ઉદ્ધારક તારનાર, અમારા કૃપાળુ અને અમારા પર પ્રેમ કરનાર અમારા ઉદ્ધારક તારનાર પર વિશ્વાસ કરતા તમારા વાલા પુત્ર જે છે એમના નામમાં કહે છે કે આજે સવારમાં પ્રભુ જીવાનાની સંગતમાં જે સાંભળી રહ્યા છે બધાને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદ આપો. અને પ્રભુ, જે કંઈ તેમના બંધ દરવાજા છે એને ખોલી નાખો અને જે કંઈ તેમના માટે અશક્ય છે એને તમે શક્યતામાં બદલી નાખો. અને જે પ્રમાણે તેઓને હમણાં અત્યારે તમારી મદદની જરૂર છે, તમારી સહાયની જરૂર છે, પ્રભુ દરેકને તમે સહાય કરો, મદદ કરો. હા પ્રભુ, તમે તેઓને સહાય અને મદદ કરો. પ્રભુ, કદાચ કોઈ બહુ નિરાશ છે, દુઃખી છે, હતાશ છે, પડતું મૂકવાની તૈયારીમાં છે, પ્રભુ તમે તમારા દૂતોને મોકલીને તમે તેમને સહાય કરો, મદદ કરો. તમારા ઉપરના સામર્થ્યથી તમે એમને ભરી દો. ફરીને એકવાર પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને તેઓ તમારો મહિમા જોવે પ્રભુ, એવું તમે થવા દો. પ્રભુ, અમે જેવી રીતના તમારું પવિત્ર નામ લઈએ છીએ, જાણીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, એવી રીતના સમગ્ર પ્રજા, દરેક ભાષા બોલનારા, દરેક ગામમાંથી, શહેરમાંથી, વિસ્તારમાંથી, રાજ્યમાંથી, દેશમાંથી બધા લોકો વિશ્વાસ કરે, પ્રાર્થના કરે, પ્રભુ ઈસુ તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. અમારો ઉપયોગ કરો, અમારી પ્રાર્થનાનો ઉપયોગ કરો, અમારી મિનિસ્ટ્રીનો ઉપયોગ કરો, પ્રાર્થનાના યોદ્ધાઓનો ઉપયોગ કરો, પ્રભુ મંદિરની સેવા કરનારાનો ઉપયોગ કરો, સંસ્થા સાથે જોડાઈને કામ કરનાર લોકોનો ઉપયોગ કરો, અમારી જેમ ઇન્ડિપેન્ડન્ટ જેઓ સેવા કરી રહ્યા છે તેમનો ઉપયોગ કરો પ્રભુ. અને પ્રભુ, આ જગતમાં અમે બધા જ તમારા નામે જેઓ સેવા કરીએ છીએ, અમારી સેવાઓ દ્વારા હજારો આત્મા જીતાય અને શૈતાની બંધનોમાંથી છોડાવી લેવામાં આવે એવું થવા દો. જેઓ ખરાબ રસ્તાઓ પર છે તેમનો બચાવ કરો, તેઓ પસ્તાવો કરે, જૂના જીવનો છોડીને પ્રભુ તમારી પાછળ ચાલે એવું થવા દો. સર્વ પ્રકારના રોગોથી પીડાતા માંદાઓને તમે હમણાં સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતોને ખાલી કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ. જે મકાન વેચાતું નથી એને માટે અમે આગ્રહથી વિનંતી કરીએ છીએ પ્રભુ ઈસુમાં એ મકાન વેચી શકાય એવું તમે થવા દો, વેચાઈ જાય એવું તમે થવા દો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને પણ તમે પુષ્કળ આશીર્વાદ આપો. તેમને વિદેશ જવું છે, તેમના માર્ગોને તમે ખુલ્લા કરો પ્રભુ. હા, આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો પ્રભુ, એવી પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારા માટે પણ અમે તમારી આગળ નમી જઈએ છીએ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો, રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરો, બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો અને પ્રભુ અમારા ઘરોનું તમે ભરણ પોષણ કરો અને તમે જાણો છો એ પ્રમાણે પ્રભુ તમે અમને આશીર્વાદ આપો. જે આશીર્વાદો રોકાઈ ગયા છે પ્રભુ, તમારા વચનને ક્લેમ કરી તમે આગલો ને પાછલો આશીર્વાદ આપશો પ્રભુ, એ પ્રમાણે પ્રભુ અમારા ઘરોમાં આગલો ને પાછલો આશીર્વાદ, અમારી મિનિસ્ટ્રીમાં, અમારી સેવામાં આગલો ને પાછલો આશીર્વાદ તમે આપો અને પ્રભુ પુષ્કળ આત્મા જીતીએ અને પ્રભુ સેવા ચલાવવા માટે જે જરૂરી બાબતોની અગત્યતા છે એ પર પૂરી પાડવામાં આવે એવું તમે થવા દો. વિધુરો, વિધવા બહેનો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પર તમે મુલાકાત લેજો. આગળના સમયમાં મારી સાથે રહો. નાની મોટી ભૂલ, ગુનાઓ, પાપ જે થઈ ગયા છે એને માફ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો.
આખો દિવસ તમારી દોરવણી પ્રભુ અમારા પર રાખજો, તમારી યોજના પ્રમાણે ચાલીએ અને પ્રભુ, અમારા હાથના કામો સફળ થાય, આશીર્વાદિત થાય. અને પ્રભુ, ફરીવાર સાંજના સમયે તમારી સ્તુતિ કરવા માટે આભાર માનતો કાપ જેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.